તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? આશા રાખું છું કે તમારી પ્રથમ પરીક્ષા એકદમ સારી ગઈ હશે અને જેનું પરિણામ બી એકદમ સારું આવ્યું હશે. હવે જો ના આવ્યું હોય તો એમાં કોઈ ચિંતાનો વિષય નથી. હવે જેટલો આપણી જોડે સમય છે એનો સદુપયોગ કરશો તો તમારું બોર્ડનું રિઝલ્ટ સો ટકા સુધરશે. તો આપણે જે આંકડાશાસ્ત્ર ચેપ્ટર શરૂ કર્યું હતું, બરાબર છે, એની અંદર લેક્ચર નંબર એક થી ચૌદ પૂરા કર્યા હતા. તો આજે આજથી આપણે આ લેક્ચરને કન્ટિન્યુ કરીશું, એટલે કે લેક્ચર નંબર પંદરમાં જે આપણો madhyak ચાલતો હતો, બરાબર છે, એ madhyak ના દાખલા આપણે કન્ટિન્યુ પૂરા કરીને આખે આખું ચેપ્ટર આપણે પૂરું કરીશું, બરાબર છે. તો બિલકુલ ટાઈમ બગાડ્યા વગર આપણે આગળ વધીએ. તો આજના લેક્ચર નંબર પંદર ની અંદર તમારે સ્વાધ્યાયના જે સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર એક ભણાવીશું આ લેક્ચરમાં અને સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો દાખલા નંબર નવ. અચ્છા, કોઈ વિદ્યાર્થી ચેનલ પર નવો હોય, બરાબર છે, તો એને એક જ વસ્તુ કહીશ કે બધા આ પંદરમો લેક્ચર ડાયરેક્ટ જોવાની જરૂર નથી, પહેલેથી સ્ટાર્ટ કરો. તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા દરેકે દરેક દાખલા, બરાબર છે, ભાગાકાર, સરવાળો, બાદબાકી સહિત આપણે આગળ ગણ્યા હતા, એ જ આપણે કન્ટિન્યુ કરીશું. તો જ્યારે આ ચેપ્ટર પૂરેપૂરું થઈ જાય પછી તમે જોઈ લેજો, તમારી ટેક્સ્ટ બુકનો એક પણ દાખલો આમાં બાકી રહેશે નહીં. ખાલી આપણી રીત અલગ છે, થોડીક મેથડ અલગ છે, સિસ્ટમ કે ભાઈ પેલા આ દાખલો ગણાયો, કોઈ વાર પેલો ગણાયો, તો એક ઈઝી ટેકનિક છે આપણા માટે કે જેને તૈયાર કરવામાં આસાની રહે, એટલે આપણે આડા ઊભી ગણીએ છે, બરાબર છે. તો હું EKTA CLASSES માંથી SAHIL sir તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો એક બીજી વાત કરીએ નાનકડી, કે જો તમારે બે વર્ષ બે હજાર છવ્વીસમાં મતલબ કે જે બોર્ડની પરીક્ષા આપવાની છે અને એના માટે તમે પેપર સેટ હજુ ના વસાયો હોય તો બિલકુલ ફ્રીની અંદર તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો. એ રીતે પીડીએફ ફોર્મમાં ધોરણ દસ, ધોરણ બાર સાયન્સમાં ગ્રુપ એ, ગ્રુપ બી, ધોરણ બાર કોમર્સ અને બાર આર્ટ્સ, આ દરેકે દરેક પેપર સેટની પીડીએફ જવાબો સાથે બિલકુલ ફ્રીમાં અવેલેબલ છે, જેની ડાઉનલોડ કરવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને એનો વીડિયો પણ તમને આપણી ચેનલ પર મળી જશે કે જવાબો ક્યાંથી આપણે મેળવવાના છે. ચલો આગળ વધીએ.
તો આપણે પહેલા સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો દાખલા નંબર એક. શું કહે છે કે નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર આપણને દર્શાવે છે. આ ઉપરની આપેલી માહિતી પરથી આપણને જે આ માહિતી આપી છે, આપણે BAHULAK અને madhyak શોધવાનો કીધેલો છે. તો આપણે બહુલકના જે આગળ લેક્ચર ભણાયા એમાં BAHULAK ઓલરેડી શોધેલો જ છે. આ લેક્ચરમાં આપણે madhyak શોધીશું. તો આપણે મધ્યવર્તી સ્થિતિમાંના બે માપ શોધીને એની આપણે શું કરવાનું છે? સરખામણી કરવાની કીધેલી છે. હવે આ દાખલો એ વર્ષ બે હજાર બાવીસ ની અંદર બી પૂછાઈ ગયો, માર્ચ બે હજાર ચોવીસ માં બી પૂછાઈ ગયો અને જૂન બે હજાર ચોવીસ માં બી ઓલરેડી પૂછાઈ ગયેલો છે. મતલબ કે બોર્ડમાં ટોટલ ત્રણ વાર આ દાખલો આવી ગયો છે. તો આઈએમપી દાખલો કે બરાબર ચૂક્યા વગર શીખી લઈએ. તો આપણી જે પદ વિચલનની રીત ચાલુ હતી, તો સૌથી પહેલા એનું આપણને સૂત્ર મોડે હોવું જોઈએ. શું છે? તો કે પદ વિચલનની રીતે madhyak શોધવો હોય તો એનું સૂત્ર હતું madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. હવે આગળના લેક્ચર નંબર તેર અને ચૌદ ની અંદર તમને આની રીત શીખવાડેલી જ હતી, તો અત્યારે હું એકદમ ડિટેલમાં જઈશ નહીં, ફટાફટ આપણે આ બે દાખલા પૂરા કરી દઈશું. એટલે તમારે પ્રોપર આની રીત, મતલબ કે કેમનું આપણે મધ્ય કિંમત શોધવાની, કેવી રીતે કઈ વસ્તુ, બધો step by step lecture number તેર માં તમને શીખવાડેલું છે. તો કોઈ વિદ્યાર્થી ડાયરેક્ટ આ વીડિયો જોતો હોય તો પહેલા આગળના લેક્ચર જોશો તો તમને આ કમ્પ્લીટ આવડી જશે. તો ચાલો સૌથી પહેલા દાખલો કેમનો ગણીશું? તો પહેલા જે ઉંમર આપી છે, બરાબર. હવે આજના લેક્ચરમાં બધા થોડીક બે ટાઈપિંગ મિસ્ટેક છે, એ કઈ વર્ષમાં લખવા રહી ગયું છે. આ ઉંમર જે આપી છે અને વર્ષમાં આપી છે, મતલબ કે પાંચ વર્ષથી પંદર વર્ષ હોય એવા કેટલા દર્દીઓ છે? છ છે. પંદર થી પચીસ હોય એવા કેટલા છે? અગિયાર છે. તો પેલા જે કોષ્ટક આપ્યું છે તમને ખબર જ છે કે આ માહિતીને વર્ગ કહેવાય અને નીચે જે આપી છે એને આવૃત્તિ કહેવાય. તો સૌથી પહેલા આપણે વર્ગ ઊભા લખી નાખ્યા, બરાબર છે, સરસ મજાનો કોષ્ટક બનાવવાનો, આવૃત્તિ બી લખી નાખી. હવે સ્ટેપ યાદ કરો. સૌથી પહેલા આપણે આવૃત્તિનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. તો ભાઈ આવૃત્તિને કહેવાય એફઆઈ અને સરવાળાને કહેવાય સિગ્મા. તો આપણે અહીં આગળ શું લખીશું? સિગ્મા એફઆઈ, એટલે કે આવૃત્તિનો સરવાળો. ચલો સરવાળો કરો તો છ ને એક સાત, સાત ને એક આઠ, આઠ ને ત્રણ અગિયાર ને ચાર પંદર, પંદર ને પાંચ વીસ, વીસ નો જીરો વધી પડી બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ ને બે સાત ને એક આઠ. એટલે સિગ્મા એફઆઈ મારા કેટલા છે?
એસી આપેલા મને છે. હવે શું શોધવાનું? તો કે તમને એકવાર ફરી યાદ કરાવી દઉં કે ધારેલા madhyak ની રીત હોય, પદ વિચલનની રીત હોય કે સીધી રીત હોય, કોઈ બી રીતે તમને madhyak શોધવાનો કે તો હંમેશા ત્રીજું ખાનું મધ્ય કિંમતનું જ આવે. મતલબ કે તમારે કોણ શોધવાનો છે? મધ્ય કિંમતનું સંકેતમાં એક્સઆઈ લખાય. હવે મધ્ય કિંમત કેમ નહીં શોધવાની? તો તમને ખબર જ છે, આ પહેલું હોય અને અધઃ સીમા બોલાય, બીજું હોય અને ઉર્ધ્વ સીમા બોલાય. એ બંનેનો સરવાળો કરીને કેટલા વડે ભાગી નાખવાનું? બે વડે. તો ચલો કરો સરવાળો, પાંચ વત્તા પંદર એટલે કેટલા થશે? વીસ. વીસ ભાગ્યા બે એટલે શું જવાબ આવશે તમારો? દસ. એવી રીતે આ વર્ગની મધ્ય કિંમત કેટલી? આ બંનેનો સરવાળો પંદર વત્તા પચીસ એટલે કેટલા થશે? ચાલીસ. ચાલીસ ભાગ્યા બે એટલે શું થશે? વીસ. પણ કદાચ તમે ભૂલી ગયા તો યાદ કરાવો કે પદ વિચલનની રીતમાં દરેક વર્ગની વર્ગ લંબાઈ કેવી હશે? સમાન જ હશે. વર્ગ લંબાઈ એટલે શું? પાછળ વાળું માઇનસ આગળ વાળું, એટલે કે ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા. હવે ચેક કરો, જુઓ બધે દસ દસ જ છે, સમજે? મતલબ પંચાવન માંથી પિસ્તાલીસ જાય દસ, પાસઠ માંથી પંચાવન જાય દસ, દસ જ છે. તો ટેકનિક શું શીખવાડી હતી કે પહેલા વર્ગની મધ્ય કિંમત શોધી નાખવાની અને પછી શું કરવાનું? એમાં દસ દસ ઉમેરતું જવાનું. એટલે કે દસ, દસ માં દસ ઉમેરો તો વીસ, હવે બીજા દસ ઉમેરો તો ત્રીસ, ચાલીસ, પચાસ અને સાહીઠ. તો આ તમને કોણ મળી ગયું? મધ્ય કિંમત. હવે પદ વિચલનની રીત છે કે ધારેલા madhyak ની રીત છે, તો એમાં તમારે આમાં ધારેલો madhyak ધારવો પડશે. મતલબ કે એની કિંમત તમારે શું કરવાની છે? ધારવાની છે. તો આપણે કઈ રીત ફોલો કરતા હતા કે ઉપર અને નીચે સરખી સરખી સંખ્યા છોડ દેવાની. મતલબ ઉપરથી બે જણ છોડ દીધા તો નીચેથી બી બે છોડ દીધા. ચલો કેન્સલ કરો, ઉપરથી બે ગયા, નીચેથી બે ગયા, તો વચ્ચે કેટલા જણ વધ્યા? બે જણ. મતલબ કે પહેલી પ્રાયોરિટી વચ્ચે વચ્ચે સેન્ટરમાં હોય એને આપણે શું બોલીશું? ધારેલો madhyak. પણ અહીં વચ્ચે વચ્ચે સેન્ટરમાં કેટલા લોકો? ટોટલ બે જણ. હવે આ બંનેમાંથી એની કિંમત કોને ધારીશું? તો કે જેની કિંમત નાની હોય એ, એટલે ત્રીસ અને ચાલીસ માં નાના કોણ છે? ત્રીસ. તો હું આને શું ધારી દઉં? ધારેલો madhyak એ, અને એને બોક્સ બનાવી દઈએ આપણે. ચલો, આ તમારું શું થઈ ગયું? ધારેલા madhyak એ. હવે તમારે શું શોધવાનું છે? યુઆઈ. યુઆઈ કેમ ન શોધવાનો હતો કે જ્યાં આગળ તમે એ ની કિંમત ધારો ત્યાં જીરો લખી નાખો. હવે તમે યાદ કરો, જીરો પછી શું આવે? પછી એટલે નીચે, તો કે જીરો પછી એક આવે, એક પછી બે આવે, બે પછી ત્રણ. તો જેટલા તમારા જોડ હોય એ રીતે લખતા જાઓ. જીરો પછી એક, પછી બે, પછી ત્રણ, સિમ્પલ. અને જીરો પહેલા કોણ આવે? માઇનસ એક. એની પહેલા કોણ હશે? માઇનસ બે. તો આ તમને કોની કિંમત મળી જશે? યુઆઈ ની કિંમત મળી જશે. હવે તમારે શું શોધવાનું છે? એફઆઈ ઇન્ટુ યુઆઈ. મતલબ કે એફઆઈ એટલે આ લાઈન અને યુઆઈ એટલે આ. આ બંનેનો શું કરવાનો છે મારે? ગુણાકાર.
તો તમને આ બી ટેકનિક શીખવાડી હતી કે પહેલા તો જ્યાં ઝીરો હોય ત્યાં ઝીરો લખી નાખો. ચલો પૂરું, એકદમ ઈઝી. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. કોણ કોણ? એફઆઈ અને યુઆઈ. ભાઈ પરીક્ષામાં બિલકુલ ઉતાવળ કરવાની નહીં. ઘણા છોકરાઓ આ બંનેનો ગુણાકાર કરી નાખે છે, કોઈ આ બંનેનો કરે છે, એટલે એલર્ટ રહેવાનું, સમજ્યા? માઇન્ડ એકદમ સ્ટેબલ રાખવાનું. અડધા દાખલો જોઈને ગોળો નહીં થઈ જવાનું, આવડી ગયો આવડી ગયો, આવડે જ છે નો ડાઉટ, પણ એકદમ ધીરજ રાખીને ગણવાનું તો આપણી નાની મોટી બી ભૂલ પડે નહીં. એસી માંથી એસી માર્ક લાવવા હોય તો પછી આમાં મિસ્ટેક તો થવી જ ના જોઈએ. તો આપણે શાંતિથી હાથ મૂકીને ગુણાકાર કરવાનો આ રીતે કે મારે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરવાનો છે. ગુણાકાર કેમનો કરીશું? તો કે છ દુ બાર થાય. તો કોઈ છોકરો એવું છે સાહેબ આ માઇનસ માઇનસ એવા ને એવા લખી નાખવાનું. ચલો લખી નાખે, ગુણાકાર કરો, છ દુ બાર, સિમ્પલ. પછી અગિયાર એકા અગિયાર. હવે આ તો જીરો થઈ ગયા, સમજ્યા? જીરો, કારણ કે એકવીસ ગુણ્યા જીરો જીરો થાય, તમને ખબર. ત્રેવીસ એકા ત્રેવીસ, પછી ચૌદ દુ અઠ્યાવીસ, સમજ્યા? અને પાંચ તરી પંદર. તો આ તમને કોણ મળી ગયો? C F I U I. હવે તમારે આનો સરવાળો કરવાનો છે. તો આનું બી એકદમ જોરદાર ટેકનિક તમને શીખવાડી હતી કે એફઆઈ યુઆઈ નો સરવાળો કેમનો કરવાનો. કે એને આપણે પહેલા તો કહીશું સિગ્મા એફઆઈ યુઆઈ. હા, તો સરવાળો કેમનો કરવાનો? કે ધન સંખ્યાનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો. શું? કાન ખુલ્લા રાખીને સાંભળો. ધનનો સરવાળો પછી માઇનસ કેટલી વાર લખવાનો? એક જ વાર. અને આનો બી શું કરવાનો? સરવાળો જ કરવાનો, સમજ્યા? બહુ દિમાગ નહીં દોડાવવાનો. આનો સરવાળો માઇનસ પેલાનો સરવાળો, બસ વાત પતી ગઈ. મતલબ કે આ બધા માઇનસ નો એક હોલસેલમાં એક જ લે, સમજ્યા? બધાનો અલગ અલગ આવે ને, આપણે એવું યાદ રાખીએ. ચલો પેલા આનો સરવાળો કરીએ. તો આઠ ને પાંચ કેટલા થશે ખબર છે? તેર. તેર અને ત્રણ કેટલા થશે? સોળ. સોળ ના કેટલા આવશે? છ, વધી પડી એક. પછી એક ને બે ત્રણ ને બે પાંચ ને એક છ. તો આ કેટલા આયા? મારો ધનનો સરવાળો છ સર. હવે માઇનસ, હવે ઋણનો મારે સરવાળો કરવાનો. ચલો કરો, અગિયાર ને અગિયાર બાવીસ ને એક ત્રેવીસ. આ તો મોડે થઈ જાય છે, તો ત્રેવીસ. હવે આ બેની બાદબાકી થશે. કેમ અલગ અલગ નિશાની? છાસઠ માંથી ત્રેવીસ જાય, તમને એકદમ ઈઝી. કોઈ ના આવડતું હોય છાસઠ માંથી પેલા વીસ બાદ કરો, તો છાસઠ માં દસ જાય છપ્પન, બીજા દસ જાય એટલે છેતાલીસ. હવે ત્રેવીસ બાદ કરવાના, તમે તો વીસ કર્યા, હજુ બીજા ત્રણ કરો તો છેતાલીસ માંથી ત્રણ જાય તો કેટલા વધશે? તેતાલીસ. મતલબ કે તમારો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવ્યો? ફોર્ટી થ્રી, એટલે કે તેતાલીસ. હવે શું કરીશું આપણે? સિમ્પલ madhyak નું સૂત્ર લખીશું કે madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. હવે ખાલી માટે માટે કરી દરેકે દરેક કિંમત અંદર મૂકવાની, પણ આપણે વર્ગ લંબાઈ શોધવાની બાકી, નીચે શોધી નાખીએ. સમજ્યા કે ભાઈ વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ જેને આપણે શું કહીએ છીએ? એચ. કોઈ બી એક વર્ગ લઈ લો, આપણે પહેલો જ લઈ લઈએ, પંદર માઇનસ પાંચ.
એટલે કેટલા આવશે? દસ. એટલે આ તો તમને ખબર જ છે. હવે બધી કિંમત મેળવીએ, શાંતિથી આવી જાઓ. માટે એક્સ બાર બરાબર, ચલો એની કિંમત કેટલી છે? કોઈ કહી શકે? કોણ છોકરો આવી ગયો? જો ત્રીસ, ચલો લખો ત્રીસ. એ બરાબર કેટલા? ત્રીસ વત્તા સિગ્મા એફ I I તેતાલીસ લખીએ આપણે તેતાલીસ. સિગ્મા એફ I આવી ગયા એસી, આપણે એ લખી નાખીએ એસી. અને એચ કેટલા છે? દસ, આપણે અહીં લખી નાખીએ દસ. તો પેલા ખાલી કિંમત મૂકતા તો આવડે ને અડધા, આગળનું સાદું રૂપ જ લો છો તમને. ત્રીસ, તેતાલીસ, એસી અને દસ. તો સાદું રૂપ બી આગળના લેક્ચરમાં ભણાવ્યું, એ જ કન્ટિન્યુ ફોલો કરવાનું. કયું કયું કે એક્સ બાર બરાબર ત્રીસ વત્તા, હવે આ આ જુઓ, મીંડું મીંડું શું થઈ જાય? ઉડી જાય. અંદર લાઈન ઉડાડો બધું એક જ છે. તો એક રહ્યો તેતાલીસ એકા તેતાલીસ અને નીચે કોણ વધ્યા? આઠ. તો આ રહ્યું શું આપણી જોડે આમ બાજુ? તેતાલીસ ભાગ્યા શું વધ્યું? આઠ. સમજ્યા? મારે આ બેનો શું કરવાનો? પહેલા ભાગાકાર કરવાનો. તેતાલીસ ભાગ્યા કેટલા કરવાના છે? આઠ. તો આપણે પહેલા એક રફ પેજ લઈ લઈએ, બરાબર છે? સરસ મજાનું. ઇધર ગયા બે આવી ગયું. એક એક્સ્ટ્રા આપણે જોઈશું ને, ગણતરી નહીં કરવી પડે સરવાળો બાદ બાકીની. હમ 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 આવી ગયું. ચલો હળો, આપણું રફ પેજ આવી ગયું, દેખાય છે? છે ને સરસ? તમે લોકો પરીક્ષામાં રફ કોનું વાપરો? તમને વાપરો. શું કરવાનું છે? તેતાલીસ ભાગ્યા આઠ. આવી કરી હેડો ફટાફટ. તેતાલીસ ને અંદર લખવાના, આઠડો બાર તમને ખબર જ છે. હવે આઠ નો ઘડો બોલે તો આઠ પંચા ચાલીસ, કેટલા વધ્યા? આ બે ની બાદ બાકી તેતાલીસ માંથી ચાલીસ જાય, કેટલા વધે? ત્રણ વધે. હવે આઠ ના ઘડિયામાં ત્રણ આવવાના છે નહીં, મતલબ અહીંયા આગળ એક જીરો મૂકવો પડશે, અહીંયા આગળ પોઈન્ટ મૂકવો પડશે. હવે આઠ નો ઘડિયો બોલે તો આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ તરી ચોવીસ, કેટલા વધ્યા? છ. આઠ ના ઘડિયામાં છ આવે? ના. ફરી જીરો મૂકો. કોકે ફરી પોઈન્ટ મૂકવાનો? ના લે. આવે એકવાર મહેનત કરો, કોઈ ભાગાકાર પ્રોપર શીખવું હોય બધા લેક્ચર આગળના જોઈને આવે. ચલો હવે આઠ આઠ ઇઠ્યોતેર ચોસઠ થઈ જશે, એટલે આઠ સત્તા છપ્પન થી ભાગ ચલાવો. કેટલા વધ્યા? ચાર. ફરી આઠના ઘડિયામાં ચાર આવશે? ના. અને ફરી કે આઠ પંચા ચાલીસ. સમજ્યા? ચલો શું જવાબ આવ્યો મારો? પાંચ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર, બરાબર. પછી છેલ્લે સ્ક્રીનશોટ મારી દેજો, ભાગાકારની પ્રેક્ટિસ કરવી પડશે બકા. પાંચ પોઈન્ટ ત્રણસો પંચોતેર લખીએ ભાગાકાર. એક્સ બાર બરાબર પાંચ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. હવે આ બેનો શું કરવાનો? સરવાળો. ખબર છે કેમ? દો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો. ચલો કરીએ. ત્રીસ વત્તા પાંચ પોઈન્ટ ત્રણસો પંચોતેર. તો પહેલા જો ત્રીસ લખી નાખ્યા, એનો પોઈન્ટ કઈ છે? આવી ગયો. કઈ ના હોય મતલબ છેલ્લે હોય. ફરી નીચે ફરી પોઈન્ટ મૂકવાનો અને ફરી ફરી પોઈન્ટ મૂકવાનો. પેલા ત્રણ પોઈન્ટ ક્રમમાં ગોઠવી નાખો. હવે વત્તા કરી દો. ચલો કોણ છે નીચે બીજી સંખ્યા? તો કે પાંચ પોઈન્ટ ત્રણસો પંચોતેર, મતલબ પોઈન્ટની પહેલા કોણ છે? પાંચ, અને પોઈન્ટ પછી કોણ છે? ત્રણસો પંચોતેર. આ બેનો સરવાળો કરો. હવે જે જગ્યા વધી એ બધે જીરો મૂકી દો. Zero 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 zero. ચલો કરો સરવાળો. જીરો વત્તા પાંચ પાંચ, જીરો વત્તા સાત સાત, જીરો વત્તા ત્રણ ત્રણ, જીરો વત્તા પાંચ પાંચ ને ત્રણ. શું આવ્યો? પાંત્રીસ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો બકા, બરાબર છે? ચાલો પાડી લીધું. હા, શું જવાબ આ? પાંત્રીસ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. એક્સ બાર બરાબર પાંત્રીસ પોઈન્ટ ત્રણસો ને પંચોતેર. હવે રાઉન્ડ ફિગર કરવું હોય એમાં તો થઈ શકે એમ છે, મતલબ કે ચોપડીની અંદર આપ્યું હોય તો આપણે જોઈ લેવાનું રાઉન્ડ ફિગર કરે. મતલબ રાઉન્ડ ફિગર એટલે શું હતું કે પોઈન્ટ પછી ત્રીજો આંકડો એ પાંચ કે પાંચ થી મોટો હોય તો આપણે આગળ શું કરવાનું? એક ઉમેરી દેવાનો છે. તો એ કરો તોય ચાલે, ના કરો તોય ચાલે, તો આપણે કરી દઈએ છે. એટલે આગળ કેટલા કરી દો? આઠ. એક્સ બાર બરાબર પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ. ખાસ મેન વાત, એકમ લખવાનું ભૂલાય નહીં. શું ખાલી પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ નહીં લખવાનું, શું લખવાનું? વર્ષ. કેમ? ઉંમર તમારી વર્ષમાં આપેલી છે એટલે. અને એની નીચે શું લખી નાખવાનું? આમ માંગે આપેલી માહિતીનો madhyak આટલો મળે છે. તો બકા દાખલામાં આપણે કઈ બહુ નવા જૂની કરી છે નહીં, સિમ્પલ વસ્તુ હતું, જે આપ્યું એ લખી નાખ્યું, બરોબર. કોષ્ટક હતો ઊભો લખ્યો, પછી જે રીત હતી એ જ આવૃત્તિનો સરવાળો કર્યો, મધ્ય કિંમત શોધી, યુઆઈ શોધ્યું, આ બેનો ગુણાકાર કર્યો. આમાં સરવાળો કેમનો થાય? ધનનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો, પછી વર્ગ લંબાઈ શોધી, સૂત્રમાં કિંમત મૂકી, સાદું રૂપ આપીને શું લાવી દીધો? જવાબ. તો પેલા આનો ફોટો પાડવો હોય તો પાડતો, ચલો હું કાઢી નાખું. ચલો રેડી, અને જવા દઈએ. ટાટા, રફવાની જરૂર નહીં. અને આ દાખલાનો બી પાડો, સ્ક્રીનશોટ પાડો, પછી આગળનો દાખલો પડીએ. બરાબર છે? કશું છે નહીં બધા અઘરું. ધારી લો, માની લો, પ્રેક્ટિસ કરશો તો આવડવાનું છે. ચલો આગળ જઈએ. હવે આગળનો દાખલો, આમાં મારી રકમમાં ભૂલ થઈ ગઈ બકા, બરોબર. સાક્ષરતાનો દર આવ્યો છે પુસ્તકમાં, આ થોડું ઇગ્નોર કરજો, પુસ્તક સાચું છે, આ દવાખાના વાળું ભૂલથી ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર. તમે માણસ છે, સમજ્યા? તમે માણસ છો, તમારથી ભૂલ થાય, તમારથી થાય. ઘણા એવું કહેશે પહેલેથી જોઈ નહીં આવવાનું. ના ના, વાત તમારી સો ટકાની, પણ હવે આઈને લેક્ચરમાં આવીને ખબર પડી શું કરવાનું, હવે ઓપ્શન નહીં આપણી જોડે. હા, ખેર ઇગ્નોર કરો. કોષ્ટક સાચું છે, આ રકમ ખાલી ઉપરની જોઈ લેજો. અહીંયા આગળ દવાખાના દર્દીઓની જગ્યાએ સાક્ષરતાનો દર આપેલો છે. શામાં આપ્યો છે? ટકામાં. ટકા એટલે શું? લોટી કરાવે એ, એ નહીં, ટકા એટલે શું? પર્સન્ટેજ આવે એમ.
તો સૌથી પહેલા આપી વર્ગ આપેલા, મેં વર્ગ ઉપર લખી નાખ્યા, દેખાય છે. આવૃત્તિ આપી છે ત્રણ દસ અગિયાર આઠ ત્રણ, ત્રણ દસ અગિયાર આઠ ત્રણ. હવે શું કરવાનું? આવૃત્તિનો સરવાળો. આવી જાઓ ફટાફટ. ત્રણ વત્તા જીરો એટલે પેલા એકમના અંકનો સરવાળો કરે, ખબર છે ને એવું તો? ત્રણ ને એક ચાર, ચાર ને આઠ કેટલા થશે? બાર ને ત્રણ, બાર ને ત્રણ કેટલા થાય? પંદર. પંદર નો પાંચ, બધી પડી એક, એક ને એક બે, બે ને એક ત્રણ, એટલે કેટલા આયા? પાંત્રીસ. બરાબર છે ને? પછી ભૂલ ભૂલ નહીં ભાઈ, આને બોલાય સિગ્મા આઈ. હા, ત્રણ ને ત્રણ છ અને સાત ને સત્તર, સત્યાવીસ ને આઠ, પાંત્રીસ. બરોબર છે. ચલો મધ્ય કિંમત બે નો સરવાળો ભાગ્યા બે, એટલે જ ખબર પડે એમ પિસ્તાલીસ ને પંચાવન કેટલા થાય? સો, સો ભાગ્યા બે એટલે પચાસ. પછી ગેપ જુઓ કેટલાની મધ્ય વર્ગ લંબાઈ કેટલી છે બધે? દસ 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 ઉમેરતા જઈએ, પચાસ, સાહીઠ, સિત્તેર, એસી અને નેવું. ચલો એની કિંમત વચ્ચો વચ્ચે હોય ને એ ધારવાનો, વચ્ચે વચ કોણ દેખાય? સિત્તેર આવી રહ્યો. સમજ્યા? બે જણ ઉપરથી હટાવવા, બે જણ નીચેથી. ચલો યુઆઈ કેટલા? અહીં જીરો, અહીં એક, અહીં બે, અહીં માઇનસ એક, અહીં માઇનસ બે. સમજ્યા? ગુણાકાર કરવો છે પેલા જીરો વાળા જીરો લખો, આ બંનેનો માઇનસ લખો. હવે આ બંનેનો જેમ ગુણાકાર કરતા હતા એમ કરો. ચલો ત્રણ દુ છ, એકદમ ઈઝી. દસ એકા દસ, પછી આ તો પતી ગયું, આઠ એકા આઠ અને ત્રણ દુ છ. અને એકદમ છાસ જેવું છે, કશું છે નહીં યાર. હવે એનો સરવાળો કરો, જેને કહીશું sigma F I U I, એટલે કે ધનનો સરવાળો. છ છ બાર, તેર ચૌદ, ચૌદ થયો સરવાળો માઇનસ ઋણનો સરવાળો. આ કેટલા થશે? સોળ. ચૌદ માંથી સોળ ના જાય, પણ સોળ માંથી ચૌદ જાય મોટા નિશાની, એટલે શું આપવાના? માઇનસ બે. કૌંસમાં લખવાનું ભાઈ, હા, લોચો પડે નહીં. હવે શું શોધવાની? વર્ગ લંબાઈ. ચલો શોધીએ વર્ગ લંબાઈ, જેને આપણે કહીએ છીએ એચ. બોલો પિસ્તાલીસ માઇનસ પંચાવન માઇનસ પિસ્તાલીસ એટલે કેટલી આવશે વર્ગ લંબાઈ તમારી? દસ. હવે સૂત્ર બોલો, madhyak એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. ચલો બધાની કિંમત આપણે મૂકીએ શાંતિથી ફટાફટ. ચાલો ચાલો એક્સ બાર બરાબર એ કેટલા? સિત્તેર વત્તા નો વત્તા સિગ્મા એફ I U I કઈ છે? સિગ્મા એફ I I minus બે, માઇનસ બે સિગ્મા એફ I ઇધર હે આવી ગયો પાંત્રીસ અને એચ એચ કેટલા છે આપણી જોડે? દસ. આવી ગયા. ચલો ચેક કરી લો, આવી ગઈ કિંમત. હવે થોડો કદાચ છેદ ઉડાડતા આવડવા જોઈએ કે મને એ જ ખબર નહીં પડતી સાહેબ, છેદ કમ ના ઉડે, ઉડાવવાનું કશું નહીં લા. અંશ અને છેદમાં છે ને બે હરખા હરખા આંકડા સેટ થાય ને એવું કરવાનું. એટલે કે પહેલા તો આ દસ ને અંદર બોલા, જો સાદું રૂપ શીખવાડે, એક્સ બાર બરાબર સિત્તેર એવા ને એવા લખવાના. હવે આ કેટલી નિશાની જોઈ? પ્લસ છે અને માઇનસ છે, બેવનો ઝઘડો થયો, સમજ્યા? પ્લસ એટલે હસબન્ડ અને માઇનસ એટલે વાઈફ. તમને ખબર જ છે હસબન્ડ વાઈફમાં ઝઘડો થાય કોણ જીતે, સમજ્યા? હું બોલતો નહીં પણ ડાયરેક્ટ લખી નાખીશ માઇનસ, સમજ્યા? કે પ્લસ ને માઇનસ બે ભેગા થશે તો કોણ જીતશે? માઇનસ જીતશે. ચલો પેલા નિશાની હવે અહીંથી હટાવી દેવાની, સમજ્યા? અને આ બેની બબાલ થઈને આવી ગયું. હવે આમ કોણ વધ્યું કૌંસમાં? કોણ વધ્યું ભાઈ? બે. આ દસ ને ઠંડી લાગતી હતી તો અંદર બોલાવી લીધું, આવી જા બેટા અંદર આવી જા. ચલો દસ અંદર અને પાંત્રીસ એવા ને એવા, સમજ્યા? આવું થયું, જો દેખાય છે? સરસ. હવે આની અંદર જો પાંત્રીસ વડે ભાગાકાર કરી નાખો તો એ જવાબ તો આવવાનો છે, પણ એટલો બધો લોબો ઘડ્યો કેમ કરું? કેમ દસ એટલે દસ ના બે ટુકડા પાડો, પાંચ દુ દસ થાય, અને પાંત્રીસ એટલે કે સાત પંચા પાંત્રીસ થાય, તો પાંચ પાંચ શું થઈ જાય? ઉડી જાય. તો હું એક સેટિંગ કરું. આ દસ દેખાય છે તમને? દસ અને આ પાંત્રીસ, એની બીજી ભાષામાં શું કહેવાય એ લખીએ. એટલે કે એક્સ બાર બરાબર સિત્તેર માઇનસ, જો આ બે એવા નહીં, હવે દસ ની જગ્યાએ શું લખાશે? પાંચ ગુણ્યા બે. દેખાય? બધાને દેખાય નહીં ને એટલે આવું આમ ડિઝાઇન પાડી આપી. અને પાંત્રીસ ની જગ્યાએ શું લખું? સાત ગુણ્યા પાંચ. પછી છોકરાને એવો પ્રશ્ન હોય, સાહેબ સાત પંચા પાંત્રીસ લખીએ એની જગ્યાએ પાંચ સત્તા પાંત્રીસ ચાલે સાહેબ? તારા ભૂલ હોય મારા ભાઈ, સમજાવ? પાંચ પાંચ શું થઈ જાય? ઉડી જાય. તો શું થાય? તો કે બે દુ ચાર અને નીચે કોણ વધ્યું? સાત. એક્સ બાર બરાબર સિત્તેર માઇનસ, ચલો બે દુ ચાર ભાગ્યા સાત. હવે મારે કોનો ભાગાકાર કરવાનો આવ્યો? તો કે ચાર ભાગ્યા સાત. તો આપણે ફરી રફ પેજ લઈ લઈએ એક સરસ મજાનું. ચલો ભાઈ હાલ આવું શું કર્યો છે? એક રફ પેજ હાલો, કઈ ગયું કઈ ગયું? આ આવી ગયું. હળો ચાર ભાગ્યા સાત, ચોગડો અંદર આવે, સાતડો બહાર આવે, બરાબર? તો ચાર અંદર સાત બાર. ચલો બોલાવો ગણ્યો. હાલો સાત નો ઘડિયાળમાં ચાર ના, પહેલેથી જીરો મૂકીને પોઈન્ટ મૂકો, જીરો પોઈન્ટ. હવે સાત પંચા પાંત્રીસ, કેટલા વધ્યા? પાંચ. સાતના ઘડિયાળમાં પાંચ આવે ના, જીરો મૂકો. સિત્યુ સિત્યુ ઓગણપચાસ, કેટલા વધ્યા? એક. હવે આવે એક ના, ફરી જીરો અને સાત એકા સાત. બસ હું નહીં જવું ભાઈ, મારી બધી બહુ ના જવાય, પોઈન્ટ પછી ત્યાં બહુ થઈ ગયા. જીરો પોઈન્ટ પાંચસો ને ઇકોતેર આવ્યો જવાબ. લખ્યા કે ભાઈ એક્સ બાર બરાબર સિત્તેર માઇનસ જીરો પોઈન્ટ પાંચસો ને ઇકોતેર.
સમજ્યા? હવે આ બેની શું કરી નાખવાની મારે? બાદબાકી, એટલે કે સિત્તેર માંથી ઝીરો પોઈન્ટ પાંચસો ને એકોતેર શું કરવાના? બાદ. તો કેમ ના કરવાના? પોઈન્ટ ની નીચે પોઈન્ટ લા, સિત્તેર પછી આ પોઈન્ટ, કયો પોઈન્ટ ના હોય મતલબ કઈ હોય છેલ્લે. હવે બીજા બે પોઈન્ટ સેટ કરો. આઈ રહ્યા જો દેખાય છે? અડધા ના દેખાય ને તો બધા ચશ્મા બદલાઈ નાખવાના, બાદબાકી કરવાની. ચલો પોઈન્ટ ની આગળ કોણ છે? બીજી સંખ્યા જીરો, તો જો આ જીરો લખ. હવે પાછળ કોણ છે? પાંચસો એકોતેર. લખાઈ ગયું? સમજ પડે છે? હવે વધે છે જગ્યાઓ વધી પછી જીરો મૂકી દો અને પછી બાદબાકી કરો, જીરો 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 જીરો. નાના તક નતા કહેતા જીરો થી એક ના જાય, બાજુવાળાને પૂછો એન જોડે નહીં, એન જોડે નહીં, એન જોડે, એન જોડે. અહીંથી અહીં માંગવાની ભીખ એટલે અહીં છ થઈ ગયા. બાજુવાળાને કેટલા રૂપિયા આવશે? દસ રૂપિયા. સમજ્યા? કેમ જીરો છે એટલે દસ, પણ એને એક રૂપિયો બાજુમાં આલવાનો, એટલે અહીંયા આગળ એમ જો કેટલા વધ્યા? નવ રૂપિયા. એન જોડે નવ રૂપિયા વધ્યા, અન જોડે નવ, અન જોડે દસ. કેમ પેલા બાજુવાળાને આલવાના હતા એટલે ના આવડતો હોય તો આ નોના પાયે જઈને ચેક કરી લેવાનું, બાદબાકી કેમ નહીં થાય. દસ માંથી એક જાય તો નવ, નવ માંથી સાત જાય તો બે, નવ માંથી પાંચ જાય તો ચાર, નવ માંથી જીરો જાય તો નવ અને છ માંથી જીરો જાય તો છ. સ્ક્રીનશોટ પાડવો હોય પાડ લો, આ પછી કાઢી નાખશું, બરાબર. તો આપણો ભાગાકારનો જવાબ શું આવે? ઓગણસિત્તેર પોઈન્ટ ચારસો ને ઓગણત્રીસ. ફોટો પાડવો હોય તો પાડ લો, ચલો ફટાફટ. ઓગણસિત્તેર પોઈન્ટ ચારસો ઓગણત્રીસ જવાબ ને લખી નાખીએ આગળ. તો એક્સ બાર બરાબર ઓગણસિત્તેર પોઈન્ટ ચારસો ને ઓગણત્રીસ. ત્રીજો આંકડો આપણે પોઈન્ટ પછીનો ત્રીજો ડિજિટ પાંચ કે પાંચ થી મોટો હોય તો આગળ એક ઉમેરી દઈએ, મતલબ બે ની જગ્યાએ ત્રણ કરતા નવ નો ગાયબ કરો. તો એક્સ બાર બરાબર ઓગણસિત્તેર પોઈન્ટ તેતાળીસ. એકમ લખવાનું ભૂલાય નહીં. એકમ શું છે? ટકામાં. તો શું લખવું પડે? ટકા. તો આ મારા madhyak એટલે કે સાક્ષરતાનો શું થઈ ગયો? દર થઈ ગયો. સમજ્યા? નીચે શું લખી નાખવાનું? આમ માધ્યમ. તો આ સાથે આપણે આજના આ લેક્ચરમાં ટોટલ કેટલા દાખલા જોયા? બે. આનો બી સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડ લો, બરાબર છે? બરાબર. હા, તો એક હવે આપણે લેક્ચર નંબર સોળ ની અંદર બીજા બે ત્રણ દાખલા કવર કરીશું. લગભગ બે ત્રણ લેક્ચરની અંદર આખો madhyak શું થઈ જશે? પૂરો. એટલે આપણી આખી આંકડાશાસ્ત્ર ચેપ્ટરની સરસ મજાનું એક પ્લેલિસ્ટ બની ગયું કે જેની અંદર BAHULAKની નોંધ, પછી BAHULAKના બધા દાખલા, મધ્યસ્થની નોંધ, પછી મધ્યસ્થના બધા દાખલા, madhyakની નોંધ અને એની ત્રણે ત્રણ રીતના બધા દાખલા. એટલે કે તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા દરેકે દરેક દાખલા ફૂલ ડિટેલમાં આપણે ભણી દીધા.
આવું ખાલી તમારે એના શું કરવાના રહ્યા? તૈયાર કરવાના રહ્યા. તો મારી એક જ વસ્તુ છે, જો ભાઈ તમે લોકો તો સરસ મજાની તૈયારી કરો, સારા સારા માર્ક્સ લાવો, અને જો તમને વીડિયો પસંદ હોય તો તમારા અન્ય મિત્રો સાથે આ લિંકને શેર કરો કે જેથી દરેકે દરેક આ ચેપ્ટર એકદમ સારી રીતે શીખી શકે. બરાબર છે? અને બીજી છેલ્લી વાત કે જો તમે પેપર સેટ જોઈતો હોય, બિલકુલ ફ્રીમાં અવેલેબલ છે, તો યાર તમને નંબર ખબર જ છે, આપણે વીડિયો સ્ટાર્ટ થતો હશે એમાં વોટ્સઅપ નંબર આપેલો જ છે, એ નંબર ઉપર સિમ્પલ મેસેજ કરશો તો બી તમને પીડીએફ ડાયરેક્ટ સેન્ડ કરી દેશે. તો ત્યાં સુધી આ એકથી પંદરે પંદર લેક્ચર જોઈને બધું તૈયાર કરો. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં અને એમાં આપણે આગળ બધે કન્ટિન્યુ કરીશું. તો તમે લોકો વિડીયોના અંત સુધી બન્યા રહ્યા એ બદલ તમને thank you. Okay, bye.